Rajkot સિવિલ હોસ્પિટલમાં મોટી દુર્ઘટના ટળી છે. હોસ્પિટલમાં વેન્ટિલેટરમાં આગ લાગતા એક વૃદ્ધ દાઝી ગયા હતા. આગ બાબતે સિવિલ હોસ્પિટલે ઢાંક પીછોડું કરવા માટે પ્રયાસ પણ કર્યો. બેદરકારી છુપાવવા પોલીસ ચોકીમાં એમએલસી પણ ન નોંધાવી. આગ લાગી તે વોર્ડમાં સીસીટીવી કેમેરા પણ ન હતા. સિવિલ હોસ્પિટલના ટીબી વોર્ડમાં આગ લાગી હતી. દર્દીઓની તસવીર સામે આવતા સમગ્ર ઘટના બહાર આવી છે. ઘટના બાદ જવાબદારો સામે કાર્યવાહીની વાતો કરાઈ હતી. તો Rajkot સિવિલ હોસ્પિટલમાં મોટી દુર્ઘટના ટળી છે. વેન્ટિલેટરમાં આગ લાગી હતી અને આગ લાગવાની ઘટનામાં એક વૃદ્ધ છે એ દાઝી ગયા છે. આગ બાબતે સિવિલ હોસ્પિટલે ઢાંક પીછોડું કરવાનો પણ પ્રયાસ કર્યો છે. બેદરકારી છુપાવવા પોલીસ ચોકીમાં એમએલસી પણ ન નોંધાવી. આગ લાગી તે વોર્ડમાં સીસીટીવી કેમેરા પણ ન હતા. સિવિલ હોસ્પિટલના ટીબી વોર્ડમાં આ આગ લાગી હતી. દર્દીઓની તસવીર સામે આવતા આખી ઘટના બહાર આવી છે. ઘટના બાદ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ થઈ રહી છે. અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ લાખાણી લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટની સિવિલ હોસ્પિટલમાં મોટી દુર્ઘટના ટળી છે. વેન્ટિલેટરમાં આગ લાગી હતી, જો કે એક વૃદ્ધ દાઝી પણ ગયા છે.
ચોક્કસપણે જિજ્ઞાસા, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જો કે તહેવાર સમયે જ આ મોટી દુર્ઘટના ટળી છે. અગાઉ પણ રાજકોટની અંદર કોવિડ હોસ્પિટલોમાં આગ લાગ્યાની ઘટનાઓ બની છે અને તેના કારણે દર્દીઓને મોતને પણ ભેટ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ ઘટના છે તે દબાવવાના પણ પ્રયાસ થયા છે. અત્યારે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ઇમરજન્સી વોર્ડ છે, જેની ઉપરના ભાગે હું કેમેરા પર્સનને કહીશ કે ઉપરના ભાગે ડાબી બાજુના આ દ્રશ્યો દેખાડે કે ઇમરજન્સી વોર્ડની ઉપર જ ટીબી વોર્ડ છે તે બનાવવામાં આવ્યો છે ને આ દુર્ઘટના છે તે ટીબી વોર્ડની અંદર જ બન્યા હોવાની પ્રાથમિક વિગત છે તે સામે આવી છે. જે રીતના વેન્ટિલેટરમાં આગ લાગી હતી ને તેના કારણે જ્યાં સારવાર લઈ રહેલા બે દર્દીઓ છે તે ગંભીર રીતે ઈજા થયા હતા, જેમાંથી એક વ્યક્તિ છે કે જેના મોઢા ઉપર આગની જ્વાળા લપેટાણી હતી ને તેમના મોઢા ઉપર જે આગના કારણે જે કહી શકાય કે દાઝી ગયા હતા અને તેને સિવિલ હોસ્પિટલના જ બર્ન્સ વિભાગની અંદર હાલ સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે જિજ્ઞાસા કે કોઈ પણ દુર્ઘટના સર્જાય કે આ પ્રકારની ઘટના બને તો પછી તેને સ્થાનિક પોલીસ ચોકી એટલે કે સિવિલ હોસ્પિટલની અંદર એમએલસી નોંધ કરાવવાની હોય છે કે આ પ્રકારની ઘટના બની છે, જેના કારણે બીજી વાર કોઈ આવી દુર્ઘટના સર્જાય કે કોઈ વિવાદ થાય તો જાણ કરવાની હોય છે. નથી પોલીસ ચોકીમાં જાણ કરવામાં આવી કે નથી પ્રદ્યુમન નગર પોલીસ મથક કે જે આ હોસ્પિટલ પ્રદ્યુમન નગર પોલીસ મથક વિસ્તારની અંદર આવી રહ્યું છે. એટલે સૌથી મોટો સવાલ છે કે તંત્ર છે તે કેમ ઢાક પીછોડો કરી રહ્યું છે, કારણ કે Rajkot સિવિલ હોસ્પિટલ છે તે અવારનવાર વિવાદોમાં આવી ચૂકી છે. દવાના કૌભાંડ હોય, દવાના બિલો હોય, આ તમામ બાબતે અનેક વખતો છે તે કૌભાંડમાં આવી ચૂકી છે ને હવે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે દર્દીઓનો જીવ જઈ રહ્યો હતો તેની પણ જાણ છે તે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ પોલીસમાં કરી નથી, કારણ કે કોઈ પણ આગની ઘટના બને તો સ્વાભાવિક છે કે તેણે પોલીસને જાણ કરવાની હોય છે અને પોલીસ છે તેમના દ્વારા જે નોંધ કરી અને તપાસ કરતું હોય છે, પરંતુ આ કોઈ પણ ઝંઝટમાં પડવું નહીં. બીજી બાજુ જે વેન્ટિલેટરમાં આગ લાગી છે, વેન્ટિલેટર કયું છે, કયા પ્રકારનું હતું, કેમ વેન્ટિલેટરમાં આગ લાગી, એ પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આ એક વેન્ટિલેટરમાં આગ લાગી હતી, જો સદનસીબે આવી જ પ્રકારે બીજા વેન્ટિલેટરો ખામીયુક્ત હશે તો શું જવાબદારી સિવિલ તંત્ર લેશે? બીજા વેન્ટિલેટરો યોગ્ય ચાલે છે કે નહીં આની પણ જવાબદારી છે તેણે ચકાસણી કરવાની હોય છે. પરંતુ આ સમગ્ર મામલો છે તે સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા ઢાક પીછોડો કરવામાં આવ્યો છે કે આ પ્રકારની ઘટના છે તે કોઈ બની નથી, પરંતુ મીડિયા સમક્ષ પુરાવા સાથે સામે આવ્યા ફોટોગ્રાફ છે તે પણ સામે આવ્યા છે કે દર્દી કયા પ્રકારનો દાજ્યો છે, આખે આખું મોઢું છે તેનું બંધ થઈ ગયું છે, આગની જે જ્વાળા છે તેના મોઢા ઉપર આવી હતી ને તેના કારણે તેના મોઢાને આગની ઝપેટમાં લઈ લેવામાં આવ્યું હતું. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે જિજ્ઞાસા કે સિવિલ હોસ્પિટલે તો એવી શું બેદરકારી હતી કે તેને ઢાક પીછોડો કરવો પડી રહ્યો છે?
જી
જો ખરા હાથમાં દુર્ઘટના હતી તો તેણે જાહેર કરવાની હતી, પરંતુ ઢાક પીછોડો કરી અને પોતે જ તંત્ર કાંઈક સાબદું કહી શકાય કે ક્યાંક છે તે માઇનસ પોઈન્ટ હશે તેના, એટલા માટે આ ઢાક પીછોડો કરવો પડે. જો દુર્ઘટના હતી તો પોલીસને કેમ જાણ નથી કરી, તે અનેક સવાલો છે તે અત્યારે સિવિલ તંત્ર સામે ઉત્પન્ન થઈ રહ્યા છે. જિજ્ઞાસા.
જી રહીમ, આભાર જાણકારી માટે.